મિત્રો, આજે આપણે એવી વ્યક્તિની મુલાકાત લેવાની છે જે આયુર્વેદિક ક્ષેત્રની અંદર વીસ વીસ વર્ષનો અનુભવ ધરાવે છે અને નામના ધરાવે છે. તે મતલબ આ મહેશ્વર આયુર્વેદિક ક્લિનિક, વૈદ મધુકાંત ક્યાડા. આપણે એની રૂબરૂ મુલાકાત લેશું અને એના મુખ્યથી કયા કયા રોગનો કઈ કઈ રીતે ઈલાજ કરે છે અને એની પાસે હું માસ્ટરી છે એના મુખ્યથી સાંભળજો. આવી જાઓ
બસ.
કાકા. પહેલા તો તમે અમારા વ્યુઅરને, યુઝરને તમારું નામ બતાવી દો.
મારું નામ મધુકાંત ક્યાડા છે અને શ્યામધામ સોસાયટીની અંદર વીસ વર્ષથી હું મારું ક્લિનિક ચલાવું છું.
એક જ જગ્યા ઉપર?
એક જ જગ્યા ઉપર ચલાવું છું વીસ વર્ષથી ક્લિનિક, અને દરેક રોગોની અંદર મારી માસ્ટરી છે. વિધાઉટ કેન્સર અને એડ્સ હું એના કેસ લેતો નથી.
ઓકે, મતલબમાં કહેવાનું એમ કે હોસ્પિટલમાંથી દર્દીને કહી દીધું હોય કે નહીં સારું થાય, વિલાયતી દવાથી કોઈ પણ પ્રકાર નહીં સારું થાય, એ દર્દીને તમે અહીંયા લઈ આવે તો તમે
કારણ કે આ આ નહીં નહીં સારું થાય એ એ બધા બધા કેન્સર કે આપણે કેસ કરીએ જ છીએ. પેરાલિસિસ, પેરાલિસિસની અંદર જ્યારે ડૉક્ટરો મેડિકલમાંથી છોડી દે અને એના નેચરલ ક્રિયા ઉપરથી જે કાંઈ એને રાહત થાય એવા હોય એવી જટિલ પ્રક્રિયાના આપણે કેસ કરીએ છીએ. ઓપનિંગ ઓપનિંગ કેન્સર, આઉટિંગ સમજી લ્યો, આઉટિંગ કેન્સર હોય, આઉટિંગ કેન્સર એટલે ઓવર બોડી ઉપરનું, એના નાના સુના આપણે જેના કરીએ છીએ કામ, પરંતુ ઇન્ટરનલ નથી કરતા.
સ્ટાર્ટિંગનું કેન્સર, હમ ઓકે, કેન્સર ને એડ છોડી અને બાકીનું શરીરને બોડીની અંદર કોઈ પણ પ્રકારનો
બાકી બાકી all over human body, all over human body કોઈ પણ રોગ વિધાઉટ કેન્સર અને એડ્સ નથી લેતા, બસ. બાકી ગમે તે ચાર જણાને જોડીમાં નાખીને માણસ મારી પાસે લેતા આવો,
હમ એટલી બધી વાહ વાહ.
ગુરુની દયાથી ચાલતો થાય. જટિલ જે કેસો હોય, જે મેડિકલ સાયન્સમાં નથી સારા થઈ શકતા, એ આયુર્વેદ ક્ષેત્રની અંદર સારા થઈ જાય છે. લોંગ ટાઈમ લે જરૂર, પણ છિદ્ર તો સારા કોઈ દિવસ થાય નહીં. એટલે લોંગ ટાઈમ લે, કોઈ પણ રોગ મટી જાય. અને અમુક અસાધ્યમાં છે એ તો આપણે જોઈને જ ના પાડી દઈએ છીએ કે અસાધ્યમાં સારા નહીં થાય, કારણ કે એના માટે થઈને આપણે જેમ કે વાય, મૃગી, સોસ, હિસ્ટોરિયા આ બધા સારા થઈ શકે, પણ એના માટે સમય જોઈએ. સમય બબે વર્ષના વહી જાય, માણસ રેડી બની જાય. અને એવા ઘણા કેસ મેં કરેલા છે અને તમે રૂબરૂ એની મુલાકાત લઈ શકો છો. કોઈ પણ રોગને માટે પ્રોસેસ, બોડી પ્રોસેસનો સમય ત્રણ મહિના તો લાગે જ છે. ત્રણ મહિના પછી એનું કાર્ય ચાલુ થાય છે. તમારે એક વખત બોડી પ્રોસેસ થઈ ગયું એટલે અમારી ગેરંટી છે દસ વર્ષ માંદાનો. બોડી વાયરિંગ છે, બોડી વાયરિંગ એટલે નર્વસ સિસ્ટમ, જે સ્નાયુ તંત્ર છે, સ્નાયુ તંત્ર છે, સ્નાયુ તંત્રને આધારે આપણું જીવન ચાલે છે. હાડકા છે ને એ આપણું એક બોડી સ્ટ્રક્ચર છે કે હાડકા એની રીતે ગતિ નથી કરતા, એને ચલાવે છે સ્નાયુ તંત્ર, નર્વસ સિસ્ટમ. જેમ ઘરમાં વાયરિંગ હોય એમ બોડીમાં વાયરિંગ હોય, એ એને લુબ્રિકેટિંગ ઓઇલ મળવાથી એનું સંચાલિત થાય, એ ચલાવે છે. બાકી કોઈ એવી કોઈ દવા એવી આયુર્વેદમાં નથી આવતી કે તમે જીવો અને માણસ ઊભો થાય. નહીં, આયુર્વેદનું નોલેજ ન હોય તો આયુર્વેદની દવા પણ ન લેવી. પેલા નોલેજ કેવો કે આયુર્વેદ શું છે એમ. પ્રકૃતિને આધારે, પ્રકૃતિના સ્થાને, પ્રકૃતિના માધ્યમથી કામ કરવું પડે, નીતિ નિયમમાં આવવું પડે. કારણ કે કોઈ પણ વ્યક્તિ નીતિ નિયમમાં સાત્વિક આહારમાં આવે એટલે એને એને શરીરમાં રોગની નાબૂદી સો ટકા થઈ જ જાય.
આજ સુધી આપણે કેવા કેવા રોગોને મટાડ્યા છે એ જરાક.
આજે તો સમજો ને કે મેં લગભગ બસો અઢીસો લેડીઝને મેં ખાટલેથી ઊભી કરેલી છે, જે પાણી ન માગે એમ, પાણી પોતાનું પોતાની રીતે કાર્ય ન કરી શકે. પછી સારા સારા સુરતની અંદર મોટા મોટા માથા જે છે એને પણ હું સારા કરી આવ્યો છું. પેરાલિસિસ ન તો હું માસ્ટરી મારી હતી નર્વસ સિસ્ટમમાં, પણ હવે હું પોતે થાકી જાઉં ને એ હાથેથી અમુક રોગને હાથેથી કરવા પડે, અમુક રોગોની દવા જોઈએ, કફમાં દવા જ જોઈએ, નેચરલ ક્રિયા ન ચાલે.
બરાબર
પેરાલિસિસની અંદર તમારું એક્સરસાઇઝ, મસાજ, પછી આપણે શેક, આ બધા જે પ્રક્રિયાઓ છે નેચરલ પ્રકૃતિના માધ્યમથી જ સારું થાય. બાકી દુનિયામાં કોઈ એવી દવા નથી. ડોક્ટરો પાંચ લાખ રૂપિયા લઈને મોકલી દે, જાઓ તમે એક્સરસાઇઝ કરો, કોઈ આજ સુધી મેડિકલમાં કમ્પ્લીટ માણસ થઈને બહાર નીકળ્યો નથી. જાઓ મને બતાવો એક પણ એ કેસ ન્યુરોલોજીકલ સિસ્ટમની અંદર કે દસ દસ વર્ષ દવાઓ આપે એમાંય કોઈ માણસ તૈયાર થઈને નીકળ્યો નથી.
બરાબર. આજે મોટી ઉંમરના લોકો હોય એ લોકોને સાંધાના દુખાવાની તકલીફ વધારે રહેતી હોય છે, એનો પ્રોબ્લેમ વધારે હોય છે, તો એના માટે તમે શું કહેશો?
હમ જો જે વાયુ પ્રધાન આપણું શરીર ત્રણ દોષથી ચાલે, કફ, પિત્ત અને વાયુ.
બરાબર.
જે ઓક્સિજન આપણે લઈને જીવીએ છીએ તે જ ઓક્સિજન આપણને મારી નાખે. કુદરતનો સ્લોગન છે, જે પોષતું તે જ મારતું. અને જેમ જેમ આપણી અવસ્થા ઉંમર વધતી જાય એમ સાંધે સાંધે જેની જોઈન્ટ હોય એની લુબ્રિકેટન, બોન મેરો અને કેલ્શિયમ ઘટતું જાય, એટલા માટે થઈને એને બહારથી ઔષધો દવાઓ આપવી પડે છે. એનું મૂળ મૂળ સ્ત્રોત સારા થવાનો એક જ છે, નેચરલ પ્રક્રિયા, શેક, મસાજ અને એક્સરસાઇઝ, યોગ, પ્રાણાયામ, આ ઉપર વધારે ધ્યાન આપવામાં આવે તો એ વ્યક્તિ જલ્દી સારો દર્દી થાય છે.
બધા લોકોનો એવો પણ પ્રશ્ન હોય કે વજન વધી જાય છે, વજન વધારો હોય, બરાબર, આ વજન વધારાને કંટ્રોલ કેવી રીતે કરવું?
મારી વાત સાંભળો, વજનમાં એવું શું હોય છે કે વજનની અંદર આપણું શરીર, પેલા મેં તમને દોષ દોષની દોષ વિભાજનની વાત કરી, કફ, પિત્ત અને વાયુ.
ઈ હા, વાત કપને વાય
દાખલા તરીકે સમજો કે લેડીઝની અંદર વજન વધારવાનો પ્રશ્ન વધારે હોય છે, તો અમુક અમુકના ડીન અને જીન્સ એ પ્રકારના હોય છે કે એ જે કાંઈ ખોરાક લે ને એનું આપણે ફેટ ફેટ પ્રકૃતિની અંદર એના કોષો બનવાનું ચાલુ થાય એટલે ફૂલી જાય, અથવા તો કોઈ પણ મેડિસિન એવી લીધી હોય એની આડઅસર થઈ હોય તો પણ શરીર બગડી શકે છે.
હોય છે. હા
એની પ્રક્રિયા હવે સાંભળો, કારણ કે બગડવાનું કારણ સાંભળો.
હા હા
આપણે પુરાતન સમયની અંદર જ્યારે પ્રસૂતિ થતી ત્યારે આપણા ડોશીમાં છે ને સવા મહિનો શેક આપતા.
હા હા
શેક એટલા માટે આપતા કે પ્રસૂતિ પછી જે બાળકની બાળકની બારોબાર જે અપરા જે કહેવાય એને જળવાયુ કહેવાય છે, જેને આપણે કોઈ સાદી ભાષામાં બગાડ કહીએ છીએ, એ બગાડ પૂરેપૂરો ન નીકળે એટલે રોગ જાય ક્યાં? રોગને રહેવાનું સ્થળ પગથી ગોઠણથી ઉપર અને નાભીથી નીચે, એટલામાં જ રોગ રહે, એટલા માટે એ ભૂલી જાય.
હા હા.
બગાડ નહીં નીકળવાના હિસાબે સિઝેરિયન કરવાના હાથે નીકળી જાય એટલે બગાડ રહી જાય છે, એટલે સારું નથી થતું. અને બીજા મહત્વનું જેમ ભાગ ભજવે છે એ અત્યારના કેમિકલ યુઝ ખોરાક.
હવે લોકોને તમારી પાસે સારવાર લેવી હોય, બરાબર, તો કઈ રીતના કોન્ટેક્ટ કરી શકે તમને?
શ્યામધામની અંદર મહેશ્વર આયુર્વેદ નામે મારું ક્લિનિક છે.
બરાબર.
અને મારો ફોન નંબર છે seven nine eight four three double zero two six one.
બરાબર છે.
તમે ગમે ત્યારે મને કોલ કરી શકો છો, ગમે ત્યારે મળી શકો છો.
ને હવે હું
અને મારું દવાખાનું સવારમાં સાડા આઠ થી સાંજના નવ વાગ્યા સુધી ખુલ્લું રહે છે.
બરાબર છે. અને જે લોકો આપણે માની લો કે સુરતના નથી, એ લોકોને જો સારવાર લેવી હોય તો એ લોકોને કેવી રીતે આપણે સારવાર આપીએ?
એ લોકો ફોનથી કોન્ટેક્ટ કરે, હું ડેટ આપું એટલે અહીંયા આવી જાય.
બરાબર.
અને પછી એને ઔષધ નિદાન ચેક કરી અને ઔષધ આપું છું.
અને
નિદાન ચેક કર્યા વગર હું કોઈને દવા આપતો નથી.
બરાબર, એને અહીંયા આવવું તો પડે જ એકવાર, બરાબર?
આવું જ તો પડે, હા, કારણ કે આપણું આખું કાર્ય નાડીતંત્ર, નર્વસ સિસ્ટમ ઉપર ચાલે છે.
ઓ બરાબર છે, બરાબર. આપણે પાકું નિદાન કરીને પછી જ દવા આપ, સો ટકા નિદાન કરીને પછી ખાતરી વ્યવસ્થિત.
પછી જ દવા આપીએ છીએ, એમને દવા આપતા નથી. આ નિદાન કરીને પછી જ આપીએ છીએ.
બરાબર છે.
અને મારી પાસે આવેલા કોઈ પણ વ્યક્તિના પૈસા જાય એવો એનો આત્મો થાય એવું કાર્ય હું ક્યારેય કરતો નથી.
ઓકે.